નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા જ્ઞાન મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની મિત્રો answer key provisional answer key આવી ગઈ છે. તો તમે બધા પેપર લઈને મિત્રો તૈયાર થઈ જજો. ખાસ પહેલી વાત કે કેટેગરી એ માટેનું પેપર છે મિત્રો, એટલે ખાસ તમારે પ્રશ્ન અલગ અલગ હશે. કેટેગરી એ હશે એના માટે ક્રમમાં પ્રશ્ન હશે, બી સી ડી ઈ કેટેગરીવાળાને અલગ અલગ ઠેકાણે પ્રશ્ન હશે, તો તમે એ પ્રમાણે ખાસ જોઈને ટીક માર્ક કરજો, બરાબર? આપણે બધા પ્રશ્નોનું સોલ્યુશન નહીં લઈએ, એટલે કે લેવાના છે એકસો વીસે વીસ, પણ ગણતરી સાથે આપણે સોલ્યુશન નહીં લઈએ. ગણતરી સાથે મિત્રો આપણે સોલ્યુશન આવતીકાલે વીડિયો મૂકશું. અત્યારે ખાલી તમે આન્સર કી ચેક કરી લો કે તમે જે પ્રશ્ન ટીક માર્ક કરીને આવ્યો છો એમાં તમારે કેટલા માર્ક આવશે અંદાજે. અને આ પ્રોવિઝનલ આન્સર કી છે, એટલે આમાં મિત્રો તમારે ત્રણ ચાર પ્રશ્નોમાં બાઇન કે પ્રશ્નમાં ભૂલ પણ હોઈ શકે જવાબમાં, ત્રણથી ચાર પ્રશ્નોમાં, બહુ ઝાઝા પ્રશ્નોમાં નહીં, બરાબર? ચાલો તો આપણે શરૂ કરીએ મિત્રો. પેપર સેટ એ, એમાં ખાસ પહેલાં જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, બરાબર? એની અંદર તમારો જવાબ આવશે ઓપ્શન એ. અહીંયા તમને આપેલા છે મિત્રો ત્રણનો વર્ગ, તેરનો વર્ગ, ત્રેવીસનો વર્ગ, તેત્રીસનો વર્ગ અને જવાબ આવશે તેતાલીસનો વર્ગ, અઢારસો ને ઓગણપચાસ. એના પછી પ્રશ્ન નંબર બે, એને તમારે અંગ્રેજી મૂળાક્ષરના ક્રમમાં ગોઠવવાના હતા, એમાં પણ તમારો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, બરાબર? ત્યાર પછી આપણે આગળ ચર્ચા કરીએ, ફટાફટ ટીકમાર્ક કરતા રહેજો. પ્રશ્ન નંબર ત્રણ, બરાબર? અહીંયા તમને જે મૂળાક્ષરો આપેલા છે, ઉપર તમને સૂચના આપેલી છે, આ મુજબ અહીંયાથી અંકો લેવાના હતા અને એ મુજબ તમારે મૂળાક્ષરનો સરવાળો કરવાનો હતો. તો આમાં પણ જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, એકવીસ જવાબ આવશે. એના પછી ચાર નંબરનો પ્રશ્ન, સરસવ શબ્દ માટે શું સાચું છે? તો ખાલી અંક લેવાનો હતો, તો એમાં પણ એ જવાબ આવશે છોતેર પંચોતેર. પાંચ નંબરનો પ્રશ્ન, ખાલી બાદબાકી કરવાની હતી, તો એમાં પણ મિત્રો એ જવાબ આવશે પંચાવન હજાર ચારસો ને સત્યાસી. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ મિત્રો, છ નંબરનો પ્રશ્ન, બરાબર? ખાલી ભાગાકાર કરવાનો હતો, તો એમાં તમારો જવાબ આવશે ઓપ્શન બી, એકસો ને ત્રેવીસ આવશે. સાત નંબરનો પ્રશ્ન જે છે, બરાબર, એની અંદર કેટલા ત્રિકોણ છે એની તમારે ગણતરી કરવાની હતી, તો સાત નંબરના પ્રશ્નમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, તેર ત્રિકોણ છે, બરાબર? આઠ નંબરનો પ્રશ્ન, જુદું શું પડે છે? તો આ પ્રશ્ન મિત્રો આપણે જ્યારે સોલ્યુશન કર્યું આની પહેલાના જૂના પ્રશ્નો એમાં પણ આવી ગયેલો છે, એટલે આમાં આવશે જુદું પડશે દૂધ, બરાબર? ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, નવ નંબરનો પ્રશ્ન, બરાબર? તો નવ નંબરનો પ્રશ્ન જે છે એમાં તમારો ઓપ્શન એ આવશે, વીસ જવાબ આવશે. દસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે મિત્રો એકત્રીસનો ક્રમ એનો હોય છેલ્લેથી. આ પણ પ્રશ્ન મિત્રો આપણે આવી ગયેલો છે, જ્યારે મોડેલ પેપરની અંદર આ પ્રશ્ન હતો, મેં તમને ગણત ગણાવેલો પ્રશ્ન છે, બરાબર? એટલે એકત્રીસમો ક્રમ હોય. એના પછી અગિયાર નંબરનો પ્રશ્ન પણ મિત્રો આવી ગયેલો છે, એમાં જવાબ આવશે ગુજરાત તો ગાંધીનગર પાટનગર છે, તો મહારાષ્ટ્ર શું આવશે મિત્રો? મુંબઈ આવશે. એટલે તમે જોજો ઘણા બધા પ્રશ્નો મિત્રો આવી ગયેલા છે. અહીંયા બાર નંબરનો પ્રશ્ન, પચીસ, સાડત્રીસ અને ઓગણપચાસ તો કેટલા આવશે? તો ખાસ જોજો મિત્રો, પચીસ તમને જે આપ્યા છે બાર નંબરનો પ્રશ્ન, એમાં ઓપ્શન ડી જવાબ આવશે છાસઠ, બરાબર. પાંચનો વર્ગ પચીસ, પછી છનો વર્ગ છત્રીસ અને એક ઉમેર્યો તો સાતનો વર્ગ ઓગણપચાસ અને આઠનો વર્ગ ચોસઠ, બરાબર. તો એમાં એક ઉમેરો તો પાસઠ થાય, એટલે આમાં પાસઠ અને સાસઠ, એટલે હું માનું ત્યાં સુધીમાં પાસઠ જવાબ આવશે, બરાબર. એકત્રીસ સોરી તેર નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયું જૂથનો સભ્ય નથી? તો આમાં ગાય જવાબ આવશે. વાઘ, સિંહ અને વરુ માંસાહારી છે, ગાય શાકાહારી પ્રાણી છે. ચૌદ નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે ઉત્તર દિશા, બરાબર. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, પંદર નંબરનો પ્રશ્ન, એક ગુપ્ત ભાષાવાળું, એટલે કે એમાં પંદર નંબરમાં જે છે એ ઓપ્શન બી જવાબ આવશે મિત્રો, બરાબર. ખાસ ટીક માર્ક કરતા રહેજો. એના પછી સોળ નંબરનો પ્રશ્ન જે હતો ત્રાજવાવાળો, એમાં તમારો એ જવાબ આવશે, બારસો ને પચાસ ગ્રામ વજન આવશે. ચાલો એના પછી મિત્રો સત્તર નંબરનો પ્રશ્ન, તો સત્તર નંબરના પ્રશ્નમાં બી જવાબ આવશે મિત્રો, એક હજાર ગ્રામ, બરાબર. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, અઢાર નંબરનો પ્રશ્ન. અઢાર નંબરનો જે પ્રશ્ન છે એમાં એ જવાબ આવશે મિત્રો, એટલે કે બી આવશે. ચાલો એના પછી નેક્સ્ટ ઓગણીસ નંબરનો પ્રશ્ન જે છે એમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવે? તો એમાં આવશે મિત્રો છ જવાબ આવશે. કેટલો આવશે? છ. કેવી રીતે આવે એની આપણે કાલે ગણતરી સાથે સોલ્યુશન આપણે જોઈશું. આજે ખાલી તમારે ટીકમાર્ક કરવાનું છે શું જવાબ આવશે. તો વીસ નંબરનો પ્રશ્ન જે છે મિત્રો નેવુંના ખૂણે ફેરવો એટલે ડી જવાબ આવે, ઓપ્શન ડી. ચાલો એના પછી નેક્સ્ટ એકવીસ નંબરનો પ્રશ્ન, આ તમને બધાને આવડે એવા પ્રશ્નો હતા, સાવ સહેલા પ્રશ્નો હતા. એક, બે હળી, ત્રણ હળી, ચાર હળી, તો પાંચ હળી પણ કેવી આવશે? ઊભી. પહેલાં ઊભી, પછી આડી, પછી ઊભી, પછી આડી, તો હવે ઊભી આવશે. ચાલો એના પછી બાવીસ નંબરનો પ્રશ્ન, બરોબર. તો બાવીસ નંબરમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન એ જવાબ આવશે, તમે સરખામણી કરી લેજો. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, ત્રેવીસ નંબરનો પ્રશ્ન ગુણાકાર કરવાનો હતો, તો એમાં એ જવાબ આવશે મિત્રો, બરોબર, અગિયાર લાખ આડત્રીસ હજાર છસો ને સત્યાવીસ. ચાલો એના પછી નેક્સ્ટ ચોવીસ નંબરનો પ્રશ્ન, બરોબર. તો ચોવીસ નંબરના પ્રશ્નની અંદર મિત્રો બી જવાબ આવશે. ચાલો ચોવીસ નંબરમાં બી જવાબ. એના પછી પચીસ નંબરનો પ્રશ્ન જે છે એની અંદર ડી જવાબ આવશે, ઓપ્શન ડી. ચાલો એના પછી નેક્સ્ટ છવ્વીસ નંબરનો પ્રશ્ન જે છે પાંચ એકસો પચીસ, બરોબર, અને ત્રણ તો કેટલા આવે? તો પાંચ જે છે એ તમને આપેલો છે, એની સામે તમને પાંચનો ઘન આપ્યો, ત્રણ આપેલો છે તો એની સામે ત્રણનો ઘન કેટલો થશે મિત્રો? સત્યાવીસ, એટલે છવ્વીસમાં બી જવાબ આવશે.
એના પછી નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો સત્યાવીસ નંબરનો પ્રશ્ન, બરોબર? મિરરમાં તમને અરીસામાં કેવું દેખાય છે તમારે જોવાનું હતું, તો સત્યાવીસમાં તમારો સી જવાબ આવશે. કયો આવશે? સી. ચાલો, એના પછી અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન જે છે એમાં બી જવાબ આવશે, ડાબા હાથ તરફ, બરોબર? એના પછી આપણે નેક્સ્ટ આગળ જઈએ કે ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન જે છે એમાં એ જવાબ આવશે મિત્રો. ચાલો, એના પછી ત્રીસ નંબરનો પ્રશ્ન જે છે એમાં સી જવાબ આવશે, બસો ને છપ્પન, બરોબર? ચાલો નેક્સ્ટ એકત્રીસ નંબરનો પ્રશ્ન. એકત્રીસ નંબરનો પ્રશ્ન જે છે એમાં પ્રશ્ન ચિહ્નની જગ્યાએ શું આવે? તો કે ઓપ્શન ડી છન્નું જવાબ આવશે. બત્રીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન સી જવાબ આવશે, એ બરાબર ત્રેસઠ અને બી બરાબર પિસ્તાલીસ, બરાબર? ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ મિત્રો, તેત્રીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન ડી, તેત્રીસ નંબરમાં ડી જવાબ આવશે સો. પછી ચોત્રીસ નંબરનો પ્રશ્ન, ફળ ટમેટા તો કંદ, તો કંદમાં મિત્રો કોણ આવશે? તો કે એમાં સી જવાબ આવશે ગાજર, કંદમૂળ. પછી પાંત્રીસ નંબરનો પ્રશ્ન, એન ઈ એટલે ઈશાન, તો એસ ઈ એટલે શું થાય? તો કે એસ ઈ એટલે અગ્નિ થાય, બરાબર? એના પછી છત્રીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન એ નવલકથા. એના પછી સાડત્રીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે સી વાંસળી, વાયોલિન, સિતાર, વાંસળી, વીણા, તો એમાં તમારો જવાબ આવશે વાંસળી, સાડત્રીસમાં સી જવાબ આવશે. એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, આડત્રીસ નંબરનો પ્રશ્ન, તો આડત્રીસમાં બી જવાબ આવશે મિત્રો જવ. એના પછી ઓગણચાલીસમો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન સી ધીરજ. ચાલીસ નંબરનો પ્રશ્ન, ઓછા ખૂણા હોય એવો કયો આવશે? તો કે એમાં પણ ઓપ્શન સી, બરોબર? એમાં કે ખૂણો જ નથી ઓમાં. એકતાલીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે મિત્રો બી, કે બાદબાકીની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે, એટલે બી જવાબ આવશે. ચાલો, સાચું નથી ગોતવાનું હતું, ખોટું. ચાલો, બેતાલીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન સી ચલ. તેતાલીસ નંબરનો પ્રશ્ન, એમાં જવાબ આવશે ઓપ્શન એ, બરોબર? બહિર્મુખ બહુકોણ, અહીંયા તમે જોઈ શકો અંતર્મુખ છે, અંતર્મુખ છે, અંતર્મુખ છે, બહિર્મુખ, ષટકોણ એક જ આવે. ચુમ્માલીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન ડી એકસો ને દસ, બરોબર? ચાલો, એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ, પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન, પાય ચાર્ટમાં પચીસ ટકા હિસ્સો હોય તો પિસ્તાલીસમાં પ્રશ્નમાં આવશે ઓપ્શન સી, એટલે કે નેવુંનો ખૂણો બને. પછી છેતાલીસ નંબરનો પ્રશ્ન, એમાં તમારો જવાબ આવશે ઓપ્શન બી પચીસ પંચ્યાસી. પછી સુડતાલીસ નંબરનો પ્રશ્ન, એમાં જવાબ આવશે ડી, કે ચાલીસ એક્સ ઘન વાયની ચાર ઘાત, બરાબર? ઓપ્શન ડી જવાબ આવશે.
ચાલો, એના પછી આપણે ચર્ચા કરીએ મિત્રો અડતાલીસ નંબરનો પ્રશ્ન, એમાં જવાબ આવશે ઓપ્શન સી કે પેનની સંખ્યા અને તેને ખરીદવા માટે ચૂકવવી પડતી રકમ. ઓગણપચાસ નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે દ્વિલંબ આલેખ. અને પચાસ નંબરનો પ્રશ્ન, ઓગણીસનો ઘન કરતા કઈ સંખ્યા મળે? તો એમાં આવશે સી અડસઠ ઓગણ ઓગણીસનો ઘન કરતા કઈ સંખ્યા મળે? અડસઠ ઓગણસાઠ, બરાબર, ઓપ્શન સી જવાબ આવશે. એના પછી એકાવન નંબરનો પ્રશ્ન જે છે એમાં ઓપ્શન એ જવાબ આવશે પંદર ટકા. બાવન નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે નવ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની ઓછા આઠ ઘાત. ત્રેપન નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે બે એનો વર્ગ ઓછા સાત એ બી વત્તા બીનો વર્ગ. ચોપન નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે ત્રણસો ને ચોર્યાસી સેમી સ્ક્વેર. ચાલો, એના પછી આપણે આગળ જઈએ. પંચાવન નંબરનો પ્રશ્ન, એમાં પણ ડી જવાબ આવશે તમારો રૂપિયા સો. છપ્પન નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે નવ. સત્તાવન નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે આઠ. ચાલો, એના પછી અઠ્ઠાવન નંબરનો પ્રશ્ન, જીએસટીનું પૂરું નામ આપો, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, બરાબર, એટલે એમાં આવશે તમારો જવાબ અઠ્ઠાવન નંબરમાં સી જવાબ આવશે ગુડ એન્ડ સર્વિસ ટેક્સ. ઓગણસાઠમો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે એક અને બી, બરાબર, બી જવાબ. પછી સાઠ નંબરનો પ્રશ્ન, એમાં પણ બી જવાબ આવશે ચોવીસ મીટર. ચાલો, એમાં એના પછી નેક્સ્ટ આગળ જઈએ. એકસઠ નંબરનો પ્રશ્ન, મેલેરિયા રોગ કયા સૂક્ષ્મ જીવથી થાય છે? બરાબર, તો એમાં આવશે સી પ્રજીવથી થતો રોગ છે મેલેરિયા. પછી પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવા માટે ઉપયોગી છે? બાસઠ નંબરમાં એ બિટુમિન. ત્રેસઠ નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે સ્થિત વિદ્યુત બળ. પછી ચોસઠ નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે એક. અને પાસઠ નંબરનો પ્રશ્ન, એમાં જવાબ આવશે સી કે સ્ટેપ્સોમાઇસિન, સી જવાબ આવશે પાસઠ નંબરમાં. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે જોઈએ સાસઠ નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે એ અને બી બંને. સડસઠ નંબરનો પ્રશ્ન, શુક્રપિંડમાં ટેસ્ટોસ્ટેરોન અંતસ્ત્રાવ આવશે, એટલે એમાં બી જવાબ આવશે. અડસઠ નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે ઈસ્ટ. ઓગણસિત્તેરમો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે શૂન્ય અવકાશો. એના પછી નેક્સ્ટ આગળ જઈએ સિત્તેર નંબરનો પ્રશ્ન, બરાબર, એમાં જવાબ આવશે ઓપ્શન એ કોર્નિયા. એકોતેર નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે ઉડતી ખિસકોલી. પછી બોતેર નંબરનો પ્રશ્ન જે છે એમાં સી જવાબ આવશે પાણી.
એના પછી તોતેર નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે માટી. ચુમ્મોતેર નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે એકવીસ કિલો હર્ટ્ઝ કે એચ ઝેડ. પછી પંચોતેર નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે સોળ, બરોબર. ચાલો એના પછી આપણે નેક્સ્ટ આગળ જઈએ. છોતેર નંબરનો પ્રશ્ન, તો છોતેર નંબરમાં બી જવાબ આવશે ખરપિયો. સત્યોતેર નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે હવા હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. અઠ્યોતેર નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે કે તેનું સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતસ્ત્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન કરતું નથી ડાયાબિટીસ માટે, બરોબર, એટલે બી જવાબ આવશે. ઓગણએંસીમો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે આવૃત્તિ. ચાલો એના પછી નેક્સ્ટ એંસી નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે આપાત કોણ શૂન્ય થશે. એક્યાસીમો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે ભૂકંપ, કારણ કે આપણે કોઈ પણ કુદરતી ઘટના હોય તો એમાં પૂર્વાનુમાન શક્ય નથી ભૂકંપની અંદર, એટલે ભૂકંપ જ આવશે. ચાલો એના પછી બ્યાસી નંબરનો પ્રશ્ન, સાચી જોડણી તમારે નક્કી કરવાની હતી, તો એમાં આવશે ડી, બરોબર, પ્રી પ્રતીતિ. એના પછી ત્યાસી નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે હાઈકુ. ચોર્યાસી નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે શરતકોશ બરાબર શરદ વત્તા પ્રકોશ. પછી પંચ્યાસી નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે અડધું ડાહ્યું અડધું ગાંડું, તો ડાહ્યારિયું, એ જવાબ આવશે. પછી છ્યાસી નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે ગુચ્છે થયા. ચાલો એના પછી નેક્સ્ટ સત્યાસી નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે દ્વંદ્વ સમાજ. અઠ્યાસી નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે એક રાગ. પછી નેવ્યાસી નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે તરભાણું. નેવું નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે સુખ દુઃખમાંથી પસાર થવું. એકાણું નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે ખમ્મા. ચાલો એના પછી નેક્સ્ટ બાણું નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે કવિ વત્તા ઇન્દ્ર. ત્રાણું નંબરનો પ્રશ્ન, હિન્દી ચાલુ થઈ ગયું છે, એમાં સી જવાબ આવશે શ્રોતાગણ. ચોરાણું નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે ભાવવાચક સંજ્ઞા. પંચાણું નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે ઈર્ષ્યા હોના. ચાલો એના પછી નેક્સ્ટ છન્નું નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે કહાની. સત્તાણું નંબરનો પ્રશ્ન, એમાં એ જવાબ આવશે સંબંધ સંબંધ બોધક અવયવ. પછી અઠ્ઠાણું નંબરનો પ્રશ્ન અંગ્રેજી આવી ગયું છે, ડી જવાબ આવશે સ્મોલર. પછી નવ્વાણું નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે ટીની. પછી સો નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે ડઝન્ટ સી, બરાબર, બી જવાબ. ચાલો એના પછી એકસો ને એક નંબરનો પ્રશ્ન, એમાં જવાબ આવશે ઓપ્શન એ હુ. એકસો બે, એમાં સી જવાબ આવશે how many. એકસો ને ત્રણ, એમાં બી જવાબ આવશે ત્રણ ચાર બે અને એક ક્રમમાં ગોઠવવાના હતા, બરાબર, એમાં બી જવાબ આવશે.
ચાલો, એના પછી નેક્સ્ટ એકસો ને ચાર નંબરનો પ્રશ્ન, સાચો સ્પેલિંગ પસંદ કરવાનો છે. એકસો ચારમાં એ જવાબ આવશે, એડવર્ટાઇઝમેન્ટ. એકસો ને પાંચ નંબરનો પ્રશ્ન, એમાં પણ એ જવાબ આવશે, here it is. એકસો ને છ નંબરનો, એમાં બી જવાબ આવશે, because. એકસો ને સાત નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે, Why did Mickey slap Jumbo, C જવાબ. ચાલો, એના પછી એકસો ને આઠ નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે, બક્સરનું યુદ્ધ, સામાજિક. એકસો ને નવ નંબરનો પ્રશ્ન, એમાં સી જવાબ આવશે, જવાહરલાલ નહેરુ. એકસો ને દસ નંબરમાં એ આવશે, મહાત્મા ગાંધી. એકસો ને અગિયાર નંબર, એમાં ડી જવાબ આવશે, વ્યુસન. ચાલો, એના પછી એકસો ને બાર નંબરનો પ્રશ્ન, બી આવશે, બે પોઈન્ટ સાત ટકા. એકસો ને તેર નંબરનો પ્રશ્ન, એમાં પણ બી આવશે, પ્રજાસત્તાક રાષ્ટ્ર. એકસો ને ચૌદ નંબરનો પ્રશ્ન, એમાં એ આવશે, કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકે નહીં. એકસો ને પંદર નંબરનો પ્રશ્ન, એમાં બી જવાબ આવશે, સંથાલ. એના પછી નેક્સ્ટ આપણે આગળ જોઈએ, એકસો ને સોળ નંબર, એમાં એ જવાબ આવશે, અમદાવાદ. એકસો ને સત્તર નંબર, એમાં બી જવાબ આવશે, રેતાળ. એકસો ને અઢાર નંબર, એમાં એ જવાબ આવશે, એકવીસ વર્ષ. એકસો ને ઓગણીસ નંબરનો પ્રશ્ન, એમાં ડી જવાબ આવશે, રાષ્ટ્રપતિ. અને છેલ્લો પ્રશ્ન મિત્રો એકસો વીસમો, એમાં આવશે ગુજરાત. તો આ મિત્રો અમારી વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા સૌથી ઝડપી સોલ્યુશન. આમાં ત્રણથી ચાર પ્રશ્નોમાં ફેરફાર હોઈ શકે, બાકી મિત્રો કોઈ ફેરફાર હોઈ શકે નહીં. આ પ્રોવિઝનલ આન્સર કી છે, એટલે જ્યારે ફાઇનલ આન્સર કી આવશે ત્યારે પણ આપણે એનું સોલ્યુશન મૂકશું કે કયા કયા પ્રશ્નોમાં સુધારો થયેલો છે. એ ઉપરાંત ગણતરી સાથે સોલ્યુશન આપણે આવતીકાલે પણ પાછા મૂકવાના છીએ. પણ અત્યારે તમે તમારું ચેક કરી શકો છો કે આપણે એકસો વીસમાંથી જ્ઞાન સાધના પરીક્ષામાં કેટલા માર્ક આવશે. અને એ ઉપરાંત મેરિટમાં આવવા માટે ઓછામાં ઓછા મિત્રો એંસી માર્ક તો જોશે જ. I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. આના પછીના નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું, ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.